સાવધાન, જો તમે રિક્ષામાં બેઠા તો લૂંટાઈ જશો. પૈસા તો લૂંટી લેશે પણ તમારો જીવ પણ લઈ લેશે લૂંટારુઓ. તમે રાજકોટ, ગોંડલ, મોરબી, સુરત, વડોદરા, અમદાવાદ કે જુનાગઢ કોઈ પણ સિટીમાં તમે લોકો રિક્ષામાં મુસાફરી કરો છો કે કોઈ પણ બેન દીકરી લેડીઝ એકલા કે કોઈ પણ એકલા જેન્ટ્સ કે છોકરા મુસાફરી કરો છો તો ધ્યાન રાખજો. રાજકોટ પોલીસે હમણાં એક રિક્ષા ગેંગને પકડી છે 2 દિવસ પહેલાં. એ રિક્ષા ગેંગે 25થી 30 ચોરીઓ કરીની કબૂલાત કરી છે. એટલે કે એ રિક્ષાવાળા એની એક ટેકનિક છે ચોરી કરવાની, લૂંટવાની. તો એમાં એ રિક્ષાવાળાના ચોરીના નામ છે દિનેશભાઈ, હરિભાઈ ડાભી, કિશનભાઈ અને બકુલભાઈ સોલંકી. આ ચાર શખ્સોને પકડી પાડવામાં આવે છે બે રિક્ષા સાથે અને હજી એક ગેંગ રિક્ષાવાળાની બહાર ફરી રહી છે. તો રાજકોટ પોલીસે આ રિક્ષાવાળાને પકડ્યા છે, જેની એક અનોખી ટ્રીક હતી. સર્વપ્રથમ લેડીઝ કે કોઈ જેન્ટ્સ ક્યાંયથી રાજકોટ, અમદાવાદ કોઈ પણ સિટીમાંથી રિક્ષામાં બેસે તો એક વ્યક્તિને બેસાડતા, ત્યાર પછી થોડાક આગળ જઈ રિક્ષા ઊભી રાખે, ત્યાર પછી એના 2થી 3 લોકો રિક્ષામાં બેસી જાય અને આગળ લઈ જાય સુનસાન જગ્યાએ રિક્ષા ઊભી રાખી અને તમને ચાકુ બતાવે, મોટું ચાકુ, અને તમને ડરાવે. ત્યાર પછી તમારો મોબાઈલ, તમારી પાસે કોઈ પણ કિંમતી ઘરેણાં હોય કે તમારી પાસે રોકડ રૂપિયા હોય એ બધું લૂંટી લઈ અને એ લોકો ફરાર થઈ જતા. આવી એણે 25થી 30 લૂંટ કરેલી છે અને ઘણી ખરી હત્યાઓ અને ચોરી પણ કરેલી છે. આ આરોપીઓ ઉપર હત્યાના પણ કેસ છે. તો તમે મિત્રો કે તમારી બેન દીકરી કોઈ પણ આ વિડીયો જોતા હોય તો ધ્યાન રાખજો. કોઈ પણ મોટા સિટીમાં રિક્ષામાં બેસો તો 100 વાર વિચારજો અને ત્યાર પછી રિક્ષામાં બેસો તો લાઈવ લોકેશન ચાલુ રાખજો અને રિક્ષાના નંબર તમારા સગા સંબંધીને સેન્ડ કરી દેજો અને કહેજો કે અમે અહીંયાથી અહીંયા રિક્ષામાં બેઠા છીએ. એવું લાગે તો 100 નંબરમાં ફોન કરી દેવો. સાવધાન રહેજો અને સતર્ક રહેજો.